નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા શહેરમાં પૂરના પ્રકોપો બાદ ઉદ્ભવેલી ગંદકીના કારણે હવે ડેન્ગ્યુના કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. વડોદરા શહેરમાં પૂરના કારણે લોકોની કફોડી હાલતમાં મુકાઈ ગયા હતા. પૂરના પાણી ઓસરાઈ ગયા બાદ ઠેર ઠેર હવે ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધવા માંડ્યો, તો બીજી તરફ ડેન્ગ્યુના કેસોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં વડોદરા શહેરમાં 14 કેસો નોંધાયા હશે, તેવામાં આજે વધુ 5 કેસોનો ઉમેરો થયો છે. આ અંગે વધુ માહિતી હોસ્પિટલના આરએમઓ ચૌહાણે આપી હતી.
એક મહિલા તબીબનું ડેન્ગ્યુના કારણે મોત થયું છે. આપણે ત્યાં કેવી પરિસ્થિતિ શું છે અત્યારે, કેટલા કેસો છે?
ડેન્ગ્યુના કેસો થોડાક વધ્યા તો છે જ, એ તો હકીકત છે. અને આપણે ત્યાં હજી કેઝ્યુઅલ્ટી એટલી બધી એની થઈ નથી, એ આપણે સારું છે અને એના માટે હોસ્પિટલ તંત્ર પૂરેપૂરી કાળજી લઈ રહી છે.
ટોટલ કેટલા કેસો છે?
છેલ્લા અઠવાડિયામાં આપણે 14 કેસ નોંધાયા છે ડેન્ગ્યુના.
અને આ આજે કેટલા કેસ નોંધાયા છે સાહેબ?
આજની તારીખના 5 કેસ છે.
સાહેબ, આ ડેન્ગ્યુના કેસો વધવાનું શું કારણ હોઈ શકે છે?
ડેન્ગ્યુના કેસો વધવાનું કારણ એક જ મચ્છરની ઉપદ્રવ છે અને એ ગંદકીના લીધે ફેલાય જ છે. ખાબોચિયાના પાણીમાં અને જૂના કોઈ વાસણો હોય એનામાં પાણી ભરાઈ રહે તો આ બધા ઇસ્યુ થતા હોય છે. મચ્છરનો ઉપદ્રવ વધતો હોય છે. એટલે પબ્લિકનો હું એટલું કહેવા માગીશ કે સ્વચ્છતાની ખાસ કાળજી રાખે, ભરાયેલું પાણી.